નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આપણા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવે છે. ક્યારેક બીમારીઓ આવે છે, ક્યારેક સ્વાસ્થ્યની સમસ્યા હોય છે, ક્યારેક આર્થિક સમસ્યા હોય છે, તો ક્યારેક આપણા બાળકો સાથે જોડાયેલી સમસ્યા હોય છે, ક્યારેક પરિવાર સાથે જોડાયેલી હોય છે. આપણા જીવનમાં કોઈને કોઈ સમસ્યા આવતી જ રહે છે. કુદરતનો એક નિયમ છે કે તમારા જીવનમાં નાની નાની સમસ્યાઓ ચાલી રહી છે, જેને તમે હલ કરી શકો છો અને જીવનમાં આનંદિત રહો છો. પરંતુ જો તમારા જીવનમાં આ સમસ્યાઓ તમારા જીવનમાં અડચણ બની જાય છે, તો તેનો અર્થ એ છે કે તે કાંટો બની ગઈ છે અને તમારા પગમાં ચૂંટવા લાગી છે. તો સમજો કે આ સમસ્યાઓ હવે તમારા માટે એક મોટી સમસ્યા જ છે, કારણ કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમૃદ્ધ જીવન હોય, એટલે કે બધી ખુશીઓ મળે, તમારું પોતાનું ઘર હોય, કાર, સારી પત્ની, બાળકો, માતા પિતા અને ઘરમાં રહેતા તમામ લોકોનું જીવન સમૃદ્ધ હોવું જોઈએ. જો ધંધો સારો ચાલે છે, જો ધંધો નહીં પણ નોકરી હોય તો નોકરી સારી ચાલે છે. મતલબ કે દરેક વ્યક્તિ સુખી જીવન ઈચ્છે છે. જો તમને પણ તમારા જીવનમાં કોઈ સમસ્યા છે, તો આજે હું અહીં ગ્રહો વિશે વાત નથી કરી રહ્યો. હું તમને એક એવી રીત જણાવી રહ્યો છું જે તમારા જીવનમાં નવ ગ્રહોને સંતુલિત કરશે, કારણ કે જ્યારે પણ આપણા જીવનમાં ક્યાંક ગરબડ આવે છે, કોઈ તકલીફ પડે છે, તો આપણા જીવનમાં ભૂમિકા જે ભજવે છે તે શનિ, રાહુ, કેતુ અને મંગળ, આ ચાર ગ્રહો મળીને આપણા ઘરમાં ક્યાંકને ક્યાંક અરાજકતા સર્જી રહ્યા છે. ઘણી વખત જ્યારે તમારા ઘરના સભ્યોની કુંડળીમાં આ બનવા લાગે છે, ત્યારે બિનજરૂરી પરેશાનીઓ થવા લાગે છે. તેથી જો તમે આજે આ સામાન્ય ઉપાય અપનાવો છો, જો પરિવારના તમામ સભ્યો તેને અપનાવે, તો વિશ્વાસ કરો કે તમારા જીવનમાં સમસ્યાઓ તમને સ્પર્શશે નહીં, તે તમારાથી પસાર થઈને જતી રહેશે, દેવું ઓછું થશે, પૈસા મેળવવાના રસ્તાઓ ખુલશે, સંબંધો સારા થાય, પગ અને પીઠની સમસ્યા દૂર થવા લાગશે, તમારા રોગ સારા થવા લાગશે, તમે રોગોથી દૂર રહેશો. તેથી આ પ્રયોગ ખૂબ જ ચમત્કારિક છે. મિત્રો, રાધે રાધે. આજે કીડીઓને એવું તો શું ખવડાવવું જોઈએ જેનાથી આ જીવનની બધી સમસ્યાઓનો અંત આવે? મિત્રો, કીડીઓ મોટી, નાની, કાળી અને લાલ અનેક પ્રકારની હોય છે. તમે તેને તમારા ઘરમાં વારંવાર જોશો અથવા તમે તેને ત્યાં જુઓ છો જ્યાં તમારી મીઠાઈઓ રાખવામાં આવે છે. તમે ઘણીવાર જોશો કે કીડીને તેની જાણ થાય તો પણ કીડીઓનું ટોળું ત્યાં ભેગું થઈ જાય છે.
શું તમે જાણો છો કે આ કીડીઓ તમારા ગ્રહોને સંતુલિત કરે છે અને તમારા નકારાત્મક ગ્રહોની સ્થિતિ પણ સુધારે છે? ખાસ કરીને શનિ, રાહુ અને કેતુ, આ ત્રણેયની પીડાને શાંત કરે છે. તમારી પાસે ગમે તેટલા પૈસા અટક્યા હોય, તે તમારી નજીક આવવા લાગે છે. જો તમારો કેતુ બગડી રહ્યો છે, તો તે તમને રોગોથી પણ રાહત આપે છે. તે તમને વિવિધ પ્રકારના આનંદ આપે છે. તમે તેમની પાસેથી જે જોઈએ તે મેળવી શકો છો. મિત્રો, જો તમારા ઘરમાં કીડીઓ નીકળી રહી છે, જો કાળી કીડીઓ બહાર નીકળી રહી છે, તો તે એક સારો સંકેત છે કે તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિ આવવાની છે. મતલબ કે તમને અચાનક ક્યાંકથી પૈસા મળવાના છે. પરંતુ જો તમારા ઘરમાં લાલ કીડીઓ આવી રહી છે તો થોડી સાવધાની રાખો, નહીં તો બની શકે છે કે તમારા ઘરમાં બીમારી આવી રહી છે અથવા તમારા ઘરમાં કોઈ મોટું સંકટ આવવાનું છે. તો શું આપણે કીડીઓ દ્વારા પણ આપણી ઈચ્છાઓ પૂરી કરી શકીએ છીએ? હા, અલબત્ત. તમે ઈચ્છો છો કે તમારી કોઈ ઈચ્છાઓ પૂર્ણ થાય, તો પહેલા હું તમને જણાવી દઉં કે તમારે કયો ઉપાય કરવો જોઈએ અને કોના માટે. જો રોગ તમને છોડતો નથી, તો શનિવારે તમારે સૂકી છીપ લેવી પડશે, જેને આપણે નારિયેળ કહીએ છીએ, અને સૂકા નાળિયેરમાં એક નાનો ગોળ કટકાપો કરવો પડશે જેથી એક છેદ બની જાય. હવે તમારે પગથી માથા સુધી એક કાળો દોરો માપવો પડશે અને તેની અંદર 5 પ્રકારના ડ્રાયફ્રૂટ્સ ભરવા પડશે. કાજુ, કિસમિસ, બદામ, ખજૂર અને મખાના લઈ શકો છો. તેના નાના નાના ટુકડા કરો અને તેને તેમાં ભરો. તેના પર તમે જે ગોળ ટુકડો કાપ્યો છે તે મૂકો. તેના પર એક કાળો દોરો મૂકો જે તમે પગથી વિરુદ્ધ બાજુએ માપ્યું છે. તેને નાળિયેરની આસપાસ લપેટીને તેને તમારા માથા પરથી ઘડિયાળની દિશામાં 7 વખત ફેરવો અને તમારા ઘરથી દક્ષિણ દિશામાં ક્યાંય પણ દૂર ફેંકી આવી પાછા આવી જાઓ. કોઈ પણ રોગ હોય, સતત 5 શનિવાર, 3 શનિવાર કરો, તમને રોગો માટે ઓછી દવાઓની જરૂર પડશે, રોગો તમારાથી દૂર થવા લાગશે. જો ઘણું દેવું હોય તો કીડીઓ માટેની ચોક્કસ જગ્યા હોવી જોઈએ, કારણ કે આપણે કીડીઓને જ ખોરાક આપવાનો છે. જ્યારે કીડીઓ આ ખોરાક ખાય છે તો અહીંથી તમારા તે બે ગ્રહો જે તમને હોસ્પિટલની આસપાસ ચક્કર લગાવતા રહે છે, આ તમારા રાહુ અને કેતુ છે. આ તમને શાંત કરશે અને રોગો તમારાથી દૂર થશે.
શનિની સાથે આ બે ગ્રહો તમને ક્યાંક દેવાના કર્ણમાં ફસાવે છે. આ ઉપાયમાં તમારે પાણી સાથે એક નાળિયેર લેવાનું છે. ઉપરની છાલ છોલીને પછી તમને ત્રણ આંખો દેખાશે. તમારે ત્રણેય આંખોમાં કાણું પાડવાનું છે અને તમારે તેમાં પાણી કાઢવાનું નથી. તેની અંદર ખાંડ ભરીને હલાવો. માથા પરથી 7 વાર ઘડિયાળની દિશામાં ફેરવી તમે તેને મોટા ઝાડના મૂળ નીચે દાટી દો અને તેનું મોં ખુલ્લું છોડી રાખશો. આ ઉપાયથી જો તમારું લગ્નજીવન ખરાબ થઈ રહ્યું છે તો તે પણ તમારા માટે સારું થવા લાગશે. પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે આ ઉપાય ત્યાં જ કરવાનો છે જ્યાં તમને કીડીઓ દેખાય. કીડીઓ હોવી ખાસ જરૂરી છે. લગ્નજીવન બગડી રહ્યું હોય, પતિ પત્ની વચ્ચે બિનજરૂરી તકરાર થતી હોય તો દૂર થાય છે. જો તમારું દેવું ક્લિયર ન થઈ રહ્યું હોય તો તે તમારા માટે સારું રહેશે. તમારા અટવાયેલા નાણાં પાછા મળવા લાગશે અને પૈસા આવવાનો માર્ગ ખુલશે. આગળ અમાવસ્યા તિથિ પર, અમાવસ્યા મહિનામાં એકવાર આવે છે. તમારે આ બધી વસ્તુઓ જેમ કે લોટ, ગોળ, સફેદ, કાળા તલ તમારા પરિવારના તમામ સભ્યોના હાથથી મિક્સ કરો, તેને એક થેલીમાં મૂકો અને તેને તમારા ગેટથી લઈને તમારા આખા ઘર સુધી લઈ ફેરવો અને પછી જ્યાં પણ કચરો હોય ત્યાં ફેંકી દો. એવું બન્યું છે કે જ્યાં તમને લાગે છે કે ત્યાં ઘણા બધા જંતુઓ અને કરોળિયા છે, તે જગ્યા છોડી દો અને જતા સમયે તમને જે પણ તકલીફ હોય તેમને કહો કે તમને જે પણ તકલીફ છે. તમે જોશો કે તે સમસ્યાઓ તમારાથી ઝડપથી દૂર થવા લાગશે. તમારા માટે તેમાંથી બહાર નીકળવાના માર્ગો ખુલશે, એટલે કે આ સમસ્યાઓ તમારાથી ઝડપથી દૂર થઈ જશે. હવે છેલ્લો ઉપાય. મિત્રો, જો તમે ઘણા સમયથી ઈચ્છા કરી રહ્યા છો અને તે પૂરી નથી થઈ રહી અથવા તમે ઈચ્છો છો કે તમને અચાનક ક્યાંકથી પૈસા મળી જાય, અચાનક તમને ક્યાંયથી પૈસા મળવાનું શરૂ થઈ જાય, અચાનક તમને ઘણી રીતોથી ક્યાંક ને ક્યાંક પૈસા મળી જાય. તમે ક્યાંક અરજી કરી છે, ક્યાંક તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો છે, ક્યાંક તમે લોટરી અથવા શેરબજારમાં જુગાર રમ્યો છે અને તમે પૈસા મેળવવા માંગો છો, તો તમે રવિવારે આ પ્રયોગ કરશો. ગોળનો એક મોટો ટુકડો લો અને તેને એવી કોઈ પણ જગ્યાએ લઈ જાઓ જ્યાં તમે કીડીઓનું દર જોઈ શકો અને તેને ત્યાં રાખો. તમારે ફક્ત કીડીઓને પ્રાર્થના કરવાની છે કે તેઓ તમારી ઈચ્છા પૂરી કરે, કારણ કે કીડીઓ ખૂબ જ મહેનતુ હોય છે. મિત્રો, તેઓ તેમના દરોમાં રહે છે. તેઓ દરેક દાણાને પીસીને રાણી કીડીને આપે છે અને જ્યારે રાણી કીડી તેને વહેંચે છે ત્યારે જ તેઓને ખોરાક મળે છે.
કોઈ કીડી પોતાની મરજીથી ખોરાક ખાઈ શકતી નથી, રાણી કીડી તેને આપે તો જ તે ખાશે. અને જો તમે ઈચ્છો છો તો તમે તેમને ખોરાક આપો તો જ તેઓ ખાશે. તો ત્યાં તમારી ઈચ્છા બોલ્યા પછી તમારું પોતાનું નામ, તમારા પિતાનું નામ, ગોત્ર, રહેઠાણનું સ્થળ, પછી તમારી ઈચ્છા, તમારે કેટલા પૈસા જોઈએ છે, કઈ ઈચ્છા પૂરી કરવી છે, તમે કયા વિસ્તારમાંથી ઈચ્છો છો, તમે જે જગ્યાએ જુઓ છો ત્યાં ઘણી બધી કાળી કીડીઓ છે. જો તમે ઈચ્છો તો તમે તેને ત્યાં છોડી શકો છો, થોડી માટી કાઢી તેને ત્યાં દબાવી શકો છો, તેને થોડી ખુલ્લી છોડી અને દૂર જઈ શકો છો. તમે જોશો કે તમારા જીવનમાં ચમત્કારિક રીતે પૈસાના સ્ત્રોત ખુલશે, રસ્તાઓ ખુલશે, પૈસા આવવા લાગશે અને તમને મળવા લાગશે. તમે દર રવિવારે આ કરી શકો છો. તમે દર રવિવારે ના કરી શકો તો મહિનામાં એકવાર પણ કરી શકો છો. મહિનામાં એકવાર તમે ગોળનો એક મોટો ટુકડો લેશો અને જો તમે દરરોજ કરો છો તો પછી એક નાનો ટુકડો લો. તે તમારા પર છે, નિર્ભય છે કે તમે કેટલો ખોરાક આપો છો. કારણ કે જ્યારે આપણે કીડી મકોડા જેવા જંતુઓને ખોરાક આપીએ છીએ તો ક્યાંક ને ક્યાંક આપણો ગુરુ પણ તેના કારણે બળવાન બને છે. સૂર્ય બળવાન છે અને તેની સાથે રાહુ અને કેતુ પણ શાંત છે, જેના કારણે ગુરુ કે જે આપણને ધન આપનાર ગ્રહ માનવામાં આવે છે અને કાળી કીડીઓ કેતુ માનવામાં આવે છે. આ કારણે જે કીડીઓને ધન આપનાર માનવામાં આવે છે તે કાળી કીડીઓ છે, જેના કારણે તમને તમારી કુંડળીમાં ધન મળવા લાગે છે, જે તમારા ભાગ્યનું ધન છે. તો આ એક ચમત્કારિક પ્રયોગ છે. જો તમને તેમાં પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો જ આ પ્રયોગ કરવો જોઈએ. મિત્રો, તે માત્ર કરવાથી નથી થતું. જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુમાં તમારી સકારાત્મક ઉર્જાનો ઉપયોગ કરો છો, એટલે કે તમે કોઈ પણ પ્રયોગ પૂર્ણ નિષ્ઠા સાથે કરો છો, તો તે દોષરહિત કાર્ય કરે છે. આજે તમે ગોળનો ટુકડો રાખ્યો અને સાંજે જ આ ગોળનો ટુકડો રાખ્યા પછી તમે કહ્યું હતું કે કામ થઈ જશે, પણ કંઈ થતું નથી. કીડીઓને આ ગોળનો ટુકડો ખાવા દો, તેનો સ્વાદ ચાખવા દો. હવે કોઈ તમારી સામે થાળી મૂકે છે અને તમને પૂછે છે કે ખોરાક કેવો છે. જ્યાં સુધી તમે ખાશો નહીં ત્યાં સુધી તમને કેવી રીતે ખબર પડશે? જ્યાં સુધી તમે તમારી જીભ પર તેનો સ્વાદ નહીં ચાખશો ત્યાં સુધી તમે કેવી રીતે કહી શકો છો? તેથી આ ઉપાય કરવા માટે તમારે ધીરજ રાખવી પડશે અને વિશ્વાસ પણ રાખવો પડશે.
તો આ તમારા માટે 100% એટલે કે તમારા માટે 100% કામ કરશે. હવે હું તમને બધાને શુભેચ્છા પાઠવું છું કે જેમનો જન્મદિવસ અથવા વર્ષગાંઠ છે, બાળકો, પુરુષો જેમનો જન્મદિવસ છે, પતિ અને પત્ની જેમની 15મી તારીખે લગ્નની વર્ષગાંઠ છે, આ ઉપયોગ કરશે. નંબર 6ને સફેદ રંગના કાગળ પર લાલ રંગમાં લખવામાં આવશે. તમે તેને ફોલ્ડ કરીને તમારી પાસે રાખશો. આ નંબર તમને સંપત્તિ અને સમૃદ્ધિ આપશે. કોઈપણ અન્ય વ્યક્તિ તેને લખીને 24 કલાક તમારી પાસે રાખી શકે છે. મિત્રો, આજ માટે આટલું જ. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.